હેલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો આજે છે અમારા ઘરે, એટલે પ્રવીણ કાકાના ઘરે મહેમાન સુરભીને એ લોકો આવી રહ્યા છે, એટલે અમારો આખો પરિવારનું જમણવાર બી એમના ઘરે છે અને બધા બેસી ગયા છે મસ્ત. એટલે આરતીબેન તો આજે જોરદાર ખુશ હે ને ભાઈ? ભાભી આવે છે.
હા, હોય જ ને, ભાભી આવે.
તો જો સાસુમાં અહીંયા છે. અચ્છા, ઓ, અમારા જેઠાણી બા આવી ગયા છે. હા હા,
હા, ઓલી લોટ બાંધે છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સુરભીના સાસુ તો ઢોળાઈ જાય છે ભાઈ. ભાભીનો નંબર અહીંયા આવી ગયો છે. ભાઈ ભાઈ, આ લોકોનો નંબર અહીંયા આવી ગયો છે. હું પણ આવી કામ કરાવીને ગઈ હતી, પછી ખાલી કપડાં બદલવા ગઈ ત્યાં, એટલે પાછા એમ કહેશો પૂનમબેન કામ નથી કરતા, એટલે હું કરીને ગઈ હતી ને હજી પાછી આવી જ છું. તો ભૂલાઈ જ ગયું તું અહીંયા.
બોલ તો ખરી, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હાલ્યો, જય સ્વામિનારાયણ. અમારે ફાટસરથી મહેમાન આવી ગયા છે. જય સ્વામિનારાયણ બધાને. સુરભી, જય સ્વામિનારાયણ. ને મારા દેરાણી છે, જલ્દીથી આવી જવાના છે હવે. જય સ્વામિનારાયણ. એક હારે 25 લોકોનું જમણવાર છે. તો જો પાંગત પથરાઈ ગઈ, અહીંયા વાસણ તૈયાર થઈ ગયા અને અંદર એ બધું શ્રીખંડ ને બધું જ તૈયાર છે. એટલે શ્રીખંડનું રસ, કેરીનો રસ, જો એવરીથિંગ is ready. ચાલો, તો એ લોકોને બેસવાનું કેવું પડશે ને?
નહીં.
આ જો, આ જો, અહીંયા પકડાઈ ગયા હો. ભજીયું ખાતા પકડાઈ ગયા. શોભા ભાભી પકડાઈ ગયા.
હાલો ભજીયા ખાવા.
હવે છાશ દેવાની જ ને? હા, હું બહાર ઊભી છું. હા હા. તો જેન્ટ્સના જમણવાર પૈતા પછી કેવી ધડબડાટી હોય. હજી અમે લેડીઝ બાકી છીએ. આ આખી ચોકડી ભરેલ છે અને અહીંયા ઓસરીમાં નહીં, તને રેવા દો. અને અહીંયા કોઈ નથી જો. હા હા, એ હાલ ધોઈ દઉં. મારી છોકરી પણ એવી છે ને, હાવ હાર હાર બગાડ. હા, હાલો હાલો.
મને મોકલજો, હું.
હા, હવે તો ઈ ડોલર.
કીધું ને. હું તમને થોડી મોકલી કે
તો હવે આપણે નહીં મોકલવાની ને કા?
હે, તો કઈ નહીં.
એ જો તો એમ નથી કેતા હું મોકલે.
નહીં, હું નહીં મોકલું.
જો તો
તમારે એકલી નથી.
Thank you Shri. તો હવે અમારું જમણવાર શરૂ થયું છે. હવે મહિલા મંડળ અમે છેલ્લે છેલ્લે રહ્યા છીએ, પીરસવા વાળા બધા સેલ્ફ સર્વિસ વાળા. હા, તો હવે થોડીક મંડળી અમારે ત્યાં જામી છે. ભાઈ જય સ્વામિનારાયણ.
ઓલા ભાઈ, તમે અમને સોડાય નથી.
હા હો, અમે ત્રઈ ગયા.
આમ જો, અમે તો વાસણ અમે
અને અમે તો વાસણ ઉટકાન કેટલું કામ કરીને પછી પાછું ઓલું ચોક વાળવા ગયા હતા.
તોય અમે સોડામાંથી તો રહી ગયા.
આપણે ઘેર જઈ હવે કુટુંબમાં કથામાં આવી ગયા.
હા, એવો કોઈ ઉપાય આપ જાણતા હો તો કૃપા કરીને મને કહો.
તો કથા હાલે છે મારે અમદાવાદ વાળાની, લટુશ્યામ બાપુનું મંદિર.
એવું દરિદ્ર બ્રાહ્મણ વચન સાંભળી અને ભલો બ્રાહ્મણ કહેવાને લાગ્યો કે ગુજારો કરતો હતો. એવામાં સત્યનારાયણ દેવના પ્રસાદથી એક દિવસ તેને રોજીની અંદર ઘણું દ્રવ્ય પ્રાપ્ત થયું અને તે ભગવાનનો ઉપકાર માની અને તેને પોતાના ભાઈબંધો સાથે શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કર્યું અને તે પછી તે દરિદ્ર બ્રાહ્મણ આ મનુષ્ય લોકમાંથી દૂર થઈ અને પરમલોકને પ્રાપ્તિ પામ્યો. માટે હે ઋષિઓ, હવે આ સત્યનારાયણ દેવ વિશે બીજું શું તમે શ્રવણ કરવા ઈચ્છા કરો છો તે મને કહેશો. એવું શ્રી સૂતજીનું ભાષણ સાંભળીને ઋષિઓ કહેવાને લાગ્યા કે હે મુનીશ્વર, બ્રાહ્મણના મુખમાંથી આ સત્યનારાયણ દેવનું વ્રત પૃથ્વી પર પ્રથમ કોણે શ્રવણ કર્યું ને કર્યું વગેરે આ વ્રત વિશે હકીકત સાંભળવાની અમને ઘણી બધી ઘટના ઉત્પન્ન થાય છે.
આ તો હાવણે વાળતી હતી ને હાડી પહેરી બે ગઈ.
એવું ઋષિનું ભાષણ સાંભળીને શ્રી સૂતજી કહેવાને લાગ્યા કે હે મુનિઓ, આ વ્રત પૃથ્વી ઉપર પછી કોણે કર્યું આપને કહું છું.
કથા એ કથા.
પ્રથમ કહેલો બ્રાહ્મણ એક દિવસ શ્રી સત્યનારાયણ દેવનું
આમનામ કોન્ટેન્ટ ક્રિએટર બનાવી દે, નો બનવું હોય ને તોય.
મમ્મી નો લાવી નહીં નકર પણ તઈને આમાં એક સરખો કોણ.
જો બાકી મસાલા બસાલા તૈયાર હે. હારી છે બસ.
ચા પીવી તો આમ તમારે ચા પીવી પડે.
હા, આપણે ચા વગર નો હાલે.
બાપુને બાપ આવી.
કેમ છે તમારી તબિયત? અચ્છા, વઘારેલ.
આ રતિભાઈ ને મફતની ચા પીવે એમ. આ રતિભાઈ લેજો હરખા.
ના ના, કથાની છે નહીં, જેણે કથા કરી હોય એના તરફથી હોય ને, એવું કઈ હોય ને.
રતિભાઈ, હા બસ એમ, હા એમ. એટલે એ બધા પછી જોવે ને એમ, એમ થોડી ખબર તો બીજી કઈ. કયો એમ બોલો ભાઈ, આને પૈસા થી પીધી છે, મેં મફત પીધી એમ બોલો ને. બોલો લેજો.
શરૂ જ છે.
હવે પાછી તેવડ તો છે નહીં. બોલો, હું એમ કહું.
નહીં નહીં, આપણે તમ તાર તમારે બોલવું એમ બોલજો.
હા બોલો, હાલો.
તો હવે અમારા પરિવારનો જમણવાર શરૂ થઈ ગયો છે વેલો વેલો, કેમ કે પછી ગરબા રમવાનું છે અને લેડીઝને તો એકદમ ચણિયા ચોળી પહેરવાના છે ભાઈ. જો
અમે બધા ઉતાવળ.
હા હા, આ ખૂણા મૂકજો ને એટલે ઉપાડવી નહીં. ડબ્બાઈ મૂકો તો મૂકજો, બસ છેલ્લે ભરી જાય. હા, તો જોવા આ જમણવારની બધી ફૂલ તૈયારીઓ થઈ ગઈ છે. અહીંયા લાગી ગયું છે.
મૂકવાની જગ્યા કરો.
એટલે આ તો ખાખરા પરાઠા બી નાખો ને. નહીં, પોચા છે.
તમે અહીંયા હું લ્યા?
સેવ ટમેટાનું શાક. અમે સરૂપા ફર્સ્ટ. હાલ હું લાગી જાઉં લાઈનમાં.
સ્ત્રીની ભેગી લઈ લેજે.
એને અલગ નહીં, એ હાલ છે, એ ભલે લઈ લેતી એનો અલગ.
બાપુ ક્યાં બેસો?
હું અહીં પાયલે બે હું થોડી બે એક મારી.
એટલે જ કઉ છું ને, તમે ક્યાં બેસો એમ.
આવશે બોલો, અમે સૌથી પહેલા ખાઈ નવરા થાય પતે.
એ તો કેવાય તો એ તો કઈ એનો સંબંધ રહી ને.
ભલે ને પટેલ કે થાય જ, પટેલ પેલા ખાય પછી ગામના.
ના હો, પેલા છોકરો થાય પછી પટેલ કરે.
ના રે, આપણે થોડા એમ આપણે
એના આઈના સંબંધ
માસી માસી ના બહેનો ના સંબંધ પેલા આવે ને.
અડધું ભેગા થાય.
નહીં નહીં.
હા.
હમ હમ
ખાઈ લીધું તે? ઓલા રતિભાઈ કપડા બદલાઈ નાખ્યા છે તો એનો પાછો ઉતારજો. આપણું માન રાખી દીધું છે. જાઓ તો. તો આવ્યા આવ્યા આવ્યા. લ્યો લ્યો, આમ આમ ઓલી બાજુ ફેરવો.
હવે તમે ખાઈ લીધો
કપડા બદલાવ્યા એનું લેવડાવું.
પણ આ અંધારું પડે, મોઢા નથી દેખાતા કોઈના. ના રે ના, હાલ છે, અંધારું પડે છે બહુ.
ફોન કામ થઈ ગયું.
એ હા.
કહેતા હોય તો નવા એકને એક હું પહેરાવી મોકલાવે.
તમારે બાંધવું પડે.
અહીંયા હું જવાનું અહીંયા.
માલણિયા મારો ફૂલ ગજરો, હે ગુથી દે માલણિયા મારો હીર ગજરો.